નહાર ગામ તળાવનો ઠરાવ રદ કરવા મામલે જંબુસર તાલુકા પંચાયતમાં સુનાવણી યોજાઈ. જંબુસર તાલુકાના નહાર ગામના ગામ તળાવ સંબંધિત ઠરાવને રદ કરવા બાબતે કરવામાં આવેલી અરજી સંદર્ભે આજરોજ તાલુકા પંચાયત કચેરી જંબુસર ખાતે મહત્વની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ સુનાવણી તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ એમ રાઠોડના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. આ રજૂઆત દરમિયાન નહાર ગામ પંચાયતના સભ્યો, સરપંચ, તલાટી કમ મંત્રી તેમજ અરજદારો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. ગ્રામજનો તરફથી તળાવના ઠરાવને રદ કરવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી, જ્યારે ગામ પંચાયત દ્વારા તેનો પક્ષ રજૂ કરાયો હતો. સુનાવણીના અંતે તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડ દ્વારા આ સમગ્ર મામલે મહત્વનો આદેશ આપ્યો હતો. તેમણે ગ્રામ પંચાયતને 7 દિવસની અંદર આ મુદ્દે યોગ્ય જવાબ આપવા તાત્કાલિક સામાન્ય સભાનું આયોજન કરવા જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સમગ્ર પ્રકરણની તપાસ કર્યા બાદ ગ્રામ પંચાયતને નિયમાનુસાર આખરી હુકમ કરવામાં આવશે. નહાર ગામ તળાવના આ વિવાદાસ્પદ ઠરાવ પર આગામી 7 દિવસોમાં ગ્રામ પંચાયતની સામાન્ય સભા શું નિર્ણય લે છે તેના પર સમગ્ર ગ્રામજનોની નજર ટકેલી છે.
મારું નામ જસવંતસિંહ ભાવસિંહ મકવાણા છે. હું નહાર ગામનો વતની છું. આજે તાલુકા વિકાસ અધિકારી પાસે અમે જે અમારા ગામ તળાવનો પ્રશ્ન હતો એ માટે અમે સુનાવણી માટે આવેલા છે તમામ ગામ લોકો, પરંતુ અમને અમારા યોગ્ય મુજબ અમને કોઈ જવાબ મળ્યો નથી. અમારા ગામની અંદર આજ દિન સુધી ગામ સભાઓ અત્યાર સુધી સમરસ ગામ પંચાયતમાં ચૂંટણી થઈ છે, પરંતુ કોઈ ગામ સભા અત્યાર સુધી કોઈ થઈ નથી. અમારા ગામમાં પાણીનો પ્રશ્ન છે એક મોટામાં મોટો, કે અમારા ગામમાં આરોગ્ય ખાતું આવી ગયું છે, પાણીના ટીડીએસ ચેક કર્યા છે, 850 ટીડીએસ આવે છે. અમારું પાણી પીવા લાયક નથી. ગામ કૂવાના ગામ તળાવના લીધે ગામના ખાર કૂવા ઉભરાઈ આવેલા છે. ગામમાં ઘણી આવી નાની મોટી સમસ્યાઓ છે. ગામમાં ઘણા લોકોને રોગ થયેલા છે, પરંતુ આ બધું જોતાં પણ કોઈ અધિકારી અમને કોઈ સાચો જવાબ આપી શકતા નથી.
તારીખ 19/11/2025ના રોજ તાલુકા પંચાયતે આપણે જે મેં અરજી કરેલી કે 22/5/2025ના રોજ જે મત્સ્ય ઉદ્યોગ માટે ઠરાવ ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ કરી ચૂકેલ હતા, તે બાબતે 19 તારીખે સુનાવણી હતી. સુનાવણીમાં ટીડીઓ સાહેબને બધી રજૂઆત કરીને એ સુનાવણીમાં મને યોગ્ય જવાબ મળી શક્યો નથી. તે માટે અમે હજુ આગળ આગળ જતાં ઉગ્ર આંદોલન કરીશું અને યોગ્ય જવાબ મળશે. ટીડીઓ સાહેબે અગાઉ સંભા અને ડેગામનું તળાવ મત્સ્ય ઉદ્યોગમાં હતું, એ રદ થઈ શકતું હોય તો નહાર ગામનું તળાવ કેમ રદ ન થઈ શકે? અને આજે આ સુનાવણીમાં મને યોગ્ય જવાબ ન મળતા હું આ બીજી અરજી મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી આપીશ અને જેમ બને તેમ ઉગ્ર આંદોલન કરી આગળ અરજી કરી શકીશ.
આજે જંબુસર તાલુકા પંચાયત ખાતે નહાર ગ્રામ પંચાયતથી શ્રી અમિત કુમાર છત્રસિંહ મકવાણાજીએ ગ્રામ પંચાયતમાં ગામ તળાવ ભાડે આપવા બાબતનો એક ઠરાવ થયેલો હતો. એ ઠરાવ ચેલેન્જ કરવા માટેની અપીલ તાલુકા પંચાયત ખાતે દાખલ કરવામાં આવેલી હતી, જેના સંદર્ભમાં આજે તાલુકા પંચાયત ખાતે સુનાવણી રાખવામાં આવી અને સુનાવણીમાં બંને પક્ષોને સાંભળવામાં આવ્યા. એક પક્ષ હતો જેમણે અપીલ દાખલ કરી હતી, એ પક્ષ તરફથી આશરે 120થી 150 માણસ આજે હાજર રહ્યું છે, જે ગામ લોકો છે. ગામ લોકોને તળાવમાં ગંદકી બાબતે ખૂબ જ મોટી આપણે પરેશાની થઈ છે. એમના શૌચાલયો, એમના ખેતરોમાં પાણી જે તળાવનું ફ્લો વધી જવાથી બેક મારે છે અને એમને ગંદકીની પારાવાર એક સમસ્યા છે, એમનો સામનો કરવો પડી રહ્યો છે. એ સંદર્ભે આપણે જે ઠરાવ થયો છે એ ઠરાવની લીગેલિટી બી પંચાયત ધારા 1993ના નિયમો પ્રમાણે ચેક કરી છે અને ટૂંક જ સમયમાં આપણે એનો નિર્ણય પણ આપીશું. આ સાથે સાથે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી કે જેમને આપણા ગામના એક તો લીમડા ફળિયું છે, એક નવી નગરી છે, એક લીંબાચા ફળિયું છે, ત્યાં પીવાના પાણીના સેમ્પલ લેવા માટેનો આપણે અહીંથી એમને સૂચના આપવામાં આવી છે. સાથે સાથે મત્સ્ય ઉદ્યોગ કમિશનરની કચેરી કે જિલ્લા પંચાયત ભરૂચ ખાતે અધિકારીશ્રીને આ તળાવના નિયમો અનુસાર કે ઇજારા પર આપવામાં આવ્યું છે કે કેમ એ અંગેનો અહીંથી એક એમને પત્રવ્યવહાર બી કરવામાં આવશે. સાથે સાથે તાલુકા પંચાયત કચેરી દ્વારા આજે કે નહાર ગામમાં પીવાના પાણીની તેમજ કે વાપરવાના પાણીની જે સમસ્યા ઊભી થઈ છે એ સંદર્ભે અત્રેથી બનતા એટલા તમામ પ્રયાસો કરવામાં આવશે.